નમસ્કાર મિત્રો, તારીખ છે 9 સપ્ટેમ્બર 2024ને વારસે સોમવાર. આજના વિડીયોની અંદર કપાસના ભાવ જાણીશું, ડુંગળીના ભાવ જાણીશું, એરંડાના ભાવ જાણીશું અને મગફળીના ભાવ જાણીશું. આ ચારેય પાકના ભાવ આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો કપાસના ભાવ જાણી લઈએ. તો કપાસના બજારની વાત કરીએ તો આજ રોજ રાજકોટ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 980 રૂપિયાથી 1684 રૂપિયા બોલાયા હતા. જ્યારે સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1145 રૂપિયાથી 1651 રૂપિયા બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1500 રૂપિયાથી લઈને 1695 રૂપિયા બોલાયા હતા. જ્યારે બોટાદ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1210 રૂપિયાથી 1652 રૂપિયા બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1051 રૂપિયાથી લઈને 1686 રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ કાલાવાડ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1200 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદ જામનગર માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 770 રૂપિયાથી લઈને 1605 રૂપિયા બોલાયા હતા. બાબરા માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1435 રૂપિયાથી લઈને 1675 રૂપિયા બોલાયા હતા. તેમજ જેતપુર માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 926 રૂપિયાથી લઈને 1616 રૂપિયા સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 900 રૂપિયાથી લઈને 1130 રૂપિયા બોલાયા હતા. જ્યારે રાજુલા માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1200 રૂપિયાથી લઈને 1601 રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ 1000 રૂપિયાથી લઈને 1255 રૂપિયા સુધી બોલાયા હતા. તો મિત્રો હવે જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો આજ રોજ મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના બજાર ભાવ 128 રૂપિયાથી લઈને 900 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 251 રૂપિયાથી 781 રૂપિયા સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 131 રૂપિયાથી લઈને 761 રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 720 રૂપિયાથી લઈને 721 રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ ડુંગળીના બજારની વાત કરીએ તો નરમ ટોલ રહ્યો હતો. ભાવ ઊંચી સપાટીએ 20થી 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. ડુંગળીના બજારમાં આગામી દિવસોમાં લેવાલી કેવી રહે છે તેના ઉપર આગળ બજારનો આધાર રહેલો હોય છે. હાલના તબક્કે ડુંગળીમાં કોઈ મોટી તેજી આવવાની સંભાવના નથી. જો આગામી દિવસોમાં લેવાલી આવશે તો સાઉથની ડુંગળીમાં વરસાદના કારણે આવકો ઘટી જાય અને ભાવમાં જે વધારો જોવા મળી શકે છે. હાલ ડુંગળીને ઘટવાની જગ્યાએ ઓછી અને વધવાની જગ્યાએ વધારે દેખાઈ રહી છે.
આના કારણે જે ડુંગળી લસણમાં મંદીમાં ડુંગળીના ભાવ ક્વિન્ટલ 400થી લઈને 500 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, મગફળીના ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 987 રૂપિયાથી લઈને 976 રૂપિયા બોલાયા હતા. જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર જાડે મગફળીના ભાવ 750 રૂપિયાથી લઈને 1226 રૂપિયા બોલાયા હતા. તેમજ કાલાવાડ માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ 1000 રૂપિયાથી લઈને 980 રૂપિયા બોલાયા હતા. જૂનાગઢ માર્કેટયાર્ડની અંદર જાડા મગફળીના ભાવ જે 850 રૂપિયાથી લઈને 1143 રૂપિયા બોલાયા હતા. જ્યારે જામજોધપુર માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ 900 રૂપિયાથી લઈને 1131 રૂપિયા બોલાયા હતા. જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડની અંદર જે ભાવ બોલાયા હતા 1040 રૂપિયાથી લઈને 1248 રૂપિયા બોલાયા હતા. કોડીનાર માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ 800 રૂપિયાથી લઈને 1214 રૂપિયા બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ 1000 રૂપિયાથી લઈને 1150 રૂપિયા બોલાયા. જેતપુર માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ 641 રૂપિયાથી લઈને જે 1136 રૂપિયા બોલાયા હતા. તેમજ પોરબંદર માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ છે 980 રૂપિયાથી લઈને 1100 રૂપિયા સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટયાર્ડની અંદર જાડી મગફળીના ભાવ 925 રૂપિયાથી લઈને 1121 રૂપિયા સુધી બોલાયા હતા. તો મિત્રો, હવે જાણી લઈએ એરંડાના ભાવ. તો મિત્રો, ધોરાજી માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ જે 1071 રૂપિયાથી લઈને 1171 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1100 રૂપિયાથી લઈને 1116 રૂપિયા સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 800 રૂપિયાથી લઈને 1152 રૂપિયા બોલાયા હતા. કોડીનાર માર્કેટયાર્ડની અંદર એરંડા ભાવ 1000 રૂપિયાથી લઈને 1102 રૂપિયા બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1120 રૂપિયાથી લઈને 1196 રૂપિયા બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1010 રૂપિયાથી લઈને 1011 રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદ એરંડાના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1148 રૂપિયાથી લઈને 1194 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે જૂનાગઢ માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1050 રૂપિયાથી લઈને 1141 રૂપિયા બોલાયા હતા. તેમજ જામનગર માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1050 રૂપિયાથી લઈને 1172 રૂપિયા સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 1001 રૂપિયાથી લઈને 1156 રૂપિયા બોલાયા હતા. જ્યારે ઉપલેટા માર્કેટયાર્ડની અંદર એરંડાના ભાવ 911 રૂપિયાથી લઈને 1135 રૂપિયા સુધી બોલાયા હતા.
તેમજ વિસાવદર માર્કેટ યાર્ડની અંદર એરંડાના ભાવ 1050 રૂપિયાથી લઈને 1146 રૂપિયા સુધી બોલાયા હતા. તો મિત્રો, આ હતા મુખ્ય પાકના ભાવો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપજો. જય જવાન, જય કિસાન.